કુતિયાણા તાલુકાના અમર ગામે સસરાએ કંડારેલ કેડી ઉપર ચાલી પુત્રવધુએ પ્રાકૃતિક ખેતીથી બે વીઘા જમીનમાં છ લાખની વાર્ષિક ઉપજ મેળવી રહ્યા છે. ચાલીસ ખારેકના ઝાડની વચ્ચેના ગાળામાં એકસો પંચોતેર કમલમ ફ્રૂટના છોડનું વાવેતર કર્યું છે, જેમાંથી વાર્ષિક ત્રણ લાખનું ડ્રેગન અને અઢી લાખ રૂપિયાની ખારેકની સાથે આંતરિક પાકમાં પ્રાકૃતિક ખેતીથી શાકભાજીનું પુષ્કળ ઉત્પાદન મેળવી રહ્યા છે. ખેડૂત પરિવારના પુત્રવધુ કિંજલ ભીખુ ખૂટી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેમના સસરા સામત ખૂટી કે જેઓ વર્ષ બે હજાર સોળમાં આત્મા પ્રોજેક્ટના આસિસ્ટન્ટ ટેકનોલોજી મેનેજર અશ્વિન મોદીના સંપર્કમાં આવ્યા હતા અને તેઓએ આત્મા પ્રોજેક્ટની તાલીમમાં જોડાઈ કચ્છમાં સુડતાલીસ ખેડૂતો સાથે પ્રવાસ કર્યો હતો. કચ્છમાંથી ખારેક સંશોધન કેન્દ્ર અને પ્રગતિશીલ ખેડૂતોની મુલાકાતથી ખારેકની ખેતી અંગે પ્રેરણા મળતા રૂપિયા છત્રીસોના એક છોડ લેખે કચ્છમાંથી ચાલીસ ખારેકના છોડનું વાવેતર તે જ વર્ષે અમરગામ ખાતે તેમના ખેતરમાં કર્યું હતું.